નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂત મિત્રો, એક એવી ખેતી વિશે વાત કરવાની છે જે તમારી કિસ્મત છે બદલી નાખશે અને કોઈ દવાનો ખર્ચ નહીં, કોઈ ખાતરનો ખર્ચ નહીં અને ઓર્ગેનિક ખેતી કરવાની નફા સાથે મોટી તક, એ પણ એક બિનપિયત ખેતી વિશે વાત કરવાની છે. બીજી અન્ય વાત કરીએ મિત્રો, તમે જો કપાસની ખેતી કરો છો તો તમને ખબર હશે ગુલાબી ઈયળનો પ્રશ્ન વધારે રહેતો હોય છે અને આ વર્ષે મરચીના પાકની અંદર પણ ભાવની અંદર ઘટાડો જોવા મળેલો અને ખાસ ખેડૂતોને મોટી ખોટ ગયેલી હતી. અને આમ તમે જોવા જાઓ જીરું જીરુની વાત કરીએ આપણે, છેલ્લા બે વર્ષથી જીરુના ભાવની અંદર છે એ ઘટાડો જોવા મળેલો છે. છેલ્લે બાર હજાર થયેલા, ત્યારબાદ છે મિત્રો બજાર નીચે ઉતરેલી, અત્યારે સાડા ત્રણ થી ચાર હજાર રૂપિયા જેવી બજાર છે. છેલ્લા બે વર્ષથી જીરુની બજારની અંદર પણ કહેવાય ને કે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જ્યારે ખેડૂત પાસે મિત્રો સારી ઉપજ આવતી હોય ત્યારે એને પૂરતો ભાવ નથી મળતો. હવે એમાં ટમેટા હોય, ડુંગળી હોય, મગફળી હોય. આ વર્ષે તમે મગફળીનો સરેરાશ કાઢો તો તમને ખબર હશે કે મગફળીનો સારો ભાવ છે એ મળેલો જ નથી મિત્રો. અને આજના વિડીયોની અંદર ખાસ એક એવો વીડિયો છે જે એવી ખેતી વિશે વાત કરવાની છે. તમારી પડતર જમીન અથવા કોઈ ઉજ્જડ જમીન હોય એની અંદર આ બિનપિયત ખેતી કરી શકો છો. કે આ ખેતી એટલે takmariyaની ખેતી મિત્રો. આ ખેતીની અંદર તમને કોઈ પણ ખાતર કે દવાની જરૂર નથી પડતી. અને ખાસ મિત્રો તમને જે રોજ હોય, ભૂંડ હોય એનો ત્રાસ છે આ ખેતીની અંદર જોવા નથી મળતો. આ પાકની અંદર મધમાખી છે ને એને આકર્ષે, જેથી એનું ફલનીકરણ છે ખૂબ જ સારું થતું હોય છે. takmariyaનું વાવેતર છે મિત્રો વાત કરીએ તો મે થી સપ્ટેમ્બર મહિના સુધીની અંદર થઈ શકે છે અને આ પાકને તમે ઓરવી અથવા વરસાદી પાણી સાથે પણ આપી શકો છો મિત્રો, ખાસ કરીને, બરાબર. અને છોડ છે મિત્રો ચાર થી પાંચ ઇંચનો થયા પછી વરસાદનું પાણી છે ને નુકસાન નથી કરતું. અને આ જે પાક છે મિત્રો એનો સમયગાળો છે ચાર માસનો છે.
લઈ શકાય છે મિત્રો. ચોમાસું અને શિયાળુ takmariyaનું વાવેતર છે વધુ હોવાથી Gondal marketing yard, Rajkot marketing યાર્ડની અંદર પણ છે ખરીદવામાં આવે છે અને તેનો મિનિમમ ભાવ છે સો રૂપિયા રહેશે. અને મિત્રો આઠથી દસ ક્વિન્ટલ પાકે તો પણ એંસીથી નેવું હજાર રૂપિયા જેટલો છે એ કહેવાય ને ખર્ચો છે માત્ર દસ હજાર રૂપિયાનો જ રહેશે.
હવે વાત કરીએ કે આ વીઘે છે ને મિત્રો તમારે આની અંદર જે વાવેતર છે ચારસો ગ્રામની જરૂર પડે છે મિત્રો. હવે તમને એમ થતું હશે કે આ બિયારણ આપણે કઈ જગ્યાએથી મેળવવું, તો આ બિયારણ છે તમે ઘરે બેઠા જ મેળવી શકો છો ને એની કિંમત ફક્ત વાત કરીએ તો ત્રણસો ને તેત્રીસ રૂપિયા છે મિત્રો. હાલ takmariyaની માંગ પણ છે વધતી જઈ રહી છે. તો આ તમે જે પડતર જમીનની અંદર છે મિત્રો, ખાલી ઉજ્જડ જમીન હોય તો એની અંદર takmariyaનું વાવેતર છે કરી શકો છો અને આ બિયારણ છે તમે ઘરે બેઠા જ મંગાવી શકો છો. તમને સ્ક્રીન ઉપર નંબર છે શો થઈ ગયો છે, આના ઉપર તમારે કોલ કરવાનો છે મિત્રો. ખાસ કરીને જે નંબરની વાત કરીએ તો ત્રાણું બે બોતેર તેત્રીસ ત્રણ બાવીસ, બરાબર, આ નંબર ઉપર છે તમારે કોન્ટેક્ટ કરવાનો છે. પટેલ સાહેબનો કોન્ટેક્ટ છે. વિશેષ તમે પેમેન્ટ છે ઓનલાઈન તમારે ગૂગલ પે, ફોન પે દ્વારા અથવા બેંકની ડિટેલ છે હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, ત્યાંથી તમારે નાખી અને ત્યાં તમારે છે ઓનલાઈન તમારે કોલ કરી, બરાબર, અને ઓનલાઈન તમારા નજીકના કુરિયર કે પોસ્ટ દ્વારા છે આ તમને જે બિયારણ છે ઘરે બેઠા જ મળી જશે. તો ખાસ કરીને વિશેષ તમારે takmariyaની ખેતી કરવી તો એના માટે ઓનલાઈન આ બિયારણ છે તમે મેળવી શકો છો. અને મિત્રો વિશેષ વધારે માહિતી માટે ખાસ સંપર્ક કરી શકો છો અને નંબર છે કોન્ટેક્ટ સ્ક્રીન ઉપર થઈ રહ્યો છે.